જૂના નેતાનું નવું દર્દ. જે આજે જૂના જોગીઓ છે તેમનું દર્દ એટલા માટે બહાર આવ્યું છે કારણ કે ભાજપમાં હાલ ચાલી રહ્યું છે સદસ્યતા અભિયાન. 2 સપ્ટેમ્બરથી આ અભિયાનની શરૂઆત કરી ભાજપે લક્ષ્યાંક રાખ્યો 10 કરોડ લોકોને જોડીશું. વિશ્વની સૌથી મોટી પાર્ટી અને તેમણે 10 કરોડનું લક્ષ્યાંક રાખ્યો. આ લક્ષ્યાંકમાં કોઈ વાંધો નથી, પરંતુ જે જૂના નેતાઓ છે તેમને વાંધો એટલા માટે છે, તેમને એવું છે કે જો નવા લોકો આવી જશે તો પછી અમારી જગ્યા રહેશે કે કેમ, તે એક સવાલ આ બધા જૂના જોગીઓમાં ઉઠી રહ્યો છે. તે પછી રૂપાલા હોય કે પછી દિલીપ સંઘાણી. પહેલા રૂપાલાની વાત કરીએ, ભાજપના દિગ્ગજ નેતા, રાજકોટના સાંસદ, તેમણે માર્મિક ટકોર કરી. તેમણે એક બંધ રૂમમાં નિવેદન એવું આપ્યું કે નવા નેતાની લાયમાં ભાઈ જૂનાને ના ભૂલી જતા, જૂના નેતા ભૂલાય ન જાય તે માટેનું ધ્યાન રાખજો તેવું પરસોત્તમ રૂપાલાએ કહ્યું. આ જે અભિયાન છે તેમાં જૂના જોગીઓની ગેરહાજરી પણ ઉડીને આંખે વળગી હતી. અનેક એવા જે નેતાઓ હતા, દિગ્ગજ નેતા જે સાંસદ રહી ચૂક્યા છે, રાજ્યપાલ રહી ચૂક્યા છે, આ બધા બેઠકમાં હાજર નતા. રૂપાલાનું સૂચક નિવેદન એ જ હતું કે ધ્યાન રાખજો, આ બધા જૂના જોગી સાઈડમાં ન રહી જાય. સાથે સાથે રૂપાલાએ પોતાની પણ કદાચ વાત કરી લીધી હશે કે એક બાદ એક જે ભરતી મેળો ચાલી રહ્યો છે કે વરિષ્ઠ નેતાએ કહ્યું હતું કે છેલ્લા એક દશકમાં 60,000 કરતા વધારે લોકો કોંગ્રેસીઓ ભાજપમાં આવી ગયા છે, તો આ તો ભાજપમાં કોંગ્રેસીકરણ થઈ ગયું છે તેવી વાત થઈ ગઈ.
વિકાસ,
આ વાત જૂના જોગીઓને સતાવી રહી છે.
થોડા સમય પહેલા હજુ જે ભાજપના જે બીજા જૂના પીઢ નેતા છે દિલીપ સંઘાણી, એ સુરતમાં હતા.
હમ
એમના નેતા ભજીયાવાલાનો એક કાર્યક્રમ હતો, ત્યાં હાજરી આપી હતી.
હમ
એમનું જે નિવેદન છે અને પરસોત્તમ રૂપાલાનું નિવેદન છે થોડું થોડું મેચ થાય છે. એમણે ત્યાં એવું કહ્યું હતું કે જૂના જે નેતા છે એમની જે વ્યથા છે એ દૂર થવી જોઈએ, અને એમણે પણ એ જ સંદર્ભમાં કહ્યું હતું કે જ્યારે નવું સંગઠન બનવા જઈ રહ્યું છે તો જૂના નેતાઓની વ્યથાને મને વિશ્વાસ છે કે જે અમારું કેન્દ્રીય નેતૃત્વ છે એના ઉપર ધ્યાન આપશે, એવું દિલીપ સંઘાણીએ કહ્યું હતું.
હમ હમ
ને આપણે એમને પૂછ્યું પણ હતું ત્યારે એમણે એ વાતને સ્વીકારતા જવાબ આપ્યો હતો.
હમ
અને એ પછી હવે પુરુષોત્તમ રૂપાલા આ રીતે બોલે છે, એટલે સવાલ એ છે કે આ જે નેતાઓ છે, જે પીઢ નેતાઓ છે, એમના મનમાં કોઈ ડર છે શું? શા માટે તે આ રીતે નિવેદન આપી રહ્યા છે કે જૂના નેતાઓ ભૂલાઈ ન જાય?
કેમ કે દિલીપ સંઘાણીની આપણે વાત કરીએ, જ્યારથી ઇફકોની ચૂંટણી થઈ ત્યારથી લઈ તેમણે ઇલુ ઇલુની વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે મેન્ડેટ પ્રથા હોવી જ ન જોઈએ, જે સીઆર પાટીલે શરૂ કરી હતી. બીજી બાજુ જયેશ રાદડિયા, તેમના સુર પણ થોડા બદલાયા હતા, તેમણે મેન્ડેટનો અનાદર કર્યો હતો. આપણે જોયું હતું કે આમનો દિલીપ સંઘાણીનો જન્મદિવસ હતો ત્યારે પણ એક પ્રકારનું શક્તિ પ્રદર્શન તેમણે કર્યું હતું. તેમના જે નિવેદન છે તે આ પ્રકારના છે. રૂપાલા કે જેમનો આખી લોકસભા ચૂંટણીમાં તેમના વિશે ચર્ચા થઈ અને તેમણે કહ્યું છે સાહેબ ધ્યાન રાખજો, જૂના નેતાઓ છે તે સાઈડમાં ન રહી જાય. એટલે આમાં ક્યાંક થોડું રમખાણ એટલા માટે મચેલું છે કારણ કે જે આપણે ગઈકાલે પણ વાત કરી હતી, કલોલમાં ભાજપના જ બે જે શાસનના જે નેતાઓ છે આમને સામને આવી ગયા. વડોદરામાં જે આપણે વાત કરી કે ભાજપના કાઉન્સિલર ઉભા થઈને મેયરને ખખડાવી દે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને ખખડાવી દે,
આપણા સહયોગી ધર્મેશને પણ આપણે જોડીએ આ મુદ્દા ઉપર. ધર્મેશ જોડાય એટલે આપણે એમને સવાલ પૂછીશું, પણ સવાલ એ થઈ રહ્યો છે કે જે નિવેદન દિલીપ સંઘાણીનું આવ્યું અને જે નિવેદન પરસોત્તમ રૂપાલાનું આવ્યું, આપણે એ જ વાત ઉપર જઈએ તો ક્યાંક એક પડઘો આપવાની કોશિશ થઈ રહી છે બંને વચ્ચે, એ આપણે પૂછીશું થોડી જ વારમાં આપણી સાથે ધર્મેશ જોડાય એટલે.
સંકેત આપી રહ્યો છે.
પણ અત્યારે ચર્ચા એ વાતની એટલા માટે વધારે થવાની છે કે ચૂંટણી પૂરી થઈ ત્યારથી એ ચર્ચા હતી કે સંગઠનનું માળખું આખું નવેસરથી બનશે ગુજરાતમાં અને એમાં
કદાચ કેબિનેટ વિસ્તરણ પણ થઈ શકે.
ઘણા બધા ફેરફાર જોવા મળશે સંગઠન સ્તરે.
હમ હમ
અને ત્યારથી જે નેતાઓ જે બોલી રહ્યા છે એમાં ક્યાંક ને ક્યાંક આ વાતનો પડઘો ઝીલાયો છે અને ફરીવાર રિપીટ થઈ રહ્યું છે.
હમ
આપણી સાથે સહયોગી ધર્મેશ પણ જોડાઈ ગયા છે. ધર્મેશ, મારો સવાલ એ છે કે દિલીપ સંઘાણી સુરતમાં એવું બોલ્યા હતા કે જૂના નેતાઓની વ્યથા ધ્યાનમાં લેવાવી જોઈએ, અને હવે પરસોત્તમ રૂપાલા એવું બોલી રહ્યા છે કે જૂના નેતા ભૂલાઈ ન જાય. તો આ જે નેતાઓ, જે પીઢ નેતાઓ છે અને સિનિયર નેતાઓ છે, એમને વળી કયો ડર છે?
જી મુફદ્દલ, જે કહી શકાય કે બંને પીઢ નેતાઓ છે, પુરુષોત્તમ રૂપાલા હોય કે દિલીપ સંઘાણી હોય, અને બંનેના જે કહી શકાય કે એ જે નિવેદનો છે એ ચોક્કસ એક ગેપ બતાવી રહ્યા છે કે સૌથી મહત્વની વાત એમ છે કે જૂનાની વ્યથા સાંભળજો અને એકે કીધું જૂનાને ભૂલતા નહીં, કારણ કે નવાની લાઈવમાં જૂનાને ભૂલતા નહીં. ભલે ભાજપના સદસ્યતા અભિયાનનો રાજકોટનો કાર્યક્રમ હતો અને પુરુષોત્તમ રૂપાલા સાંસદને નાતે આ જે શબ્દ વાપર્યો છે, ત્યારે જોગાનું જોગ મુફદ્દલ મહત્વની વાત એ હતી કે જે જૂના જોગી કહેવાતા અગ્રણીઓ પણ હાજર નતા રાજકોટમાં. કહી શકાય કે પૂર્વ કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા હોય, પૂર્વ સાંસદ મોહનભાઈ કુંડારિયા હોય, આમ જૂના નેતાઓ જે છે એની ગેરહાજરી અને રૂપાલાનું બોલવું આ બહુ સૂચક ગણાઈ રહ્યું છે કે ગમે તેમ કરીને સદસ્યતા અભિયાન વખતે જ એવું કહેવામાં આવી રહ્યું છે કે જૂનાને તમે ભૂલતા નહીં.
એટલે ધર્મેશ, મારે ટૂંકમાં હું તમને અટકાવીને પૂછવા માંગીશ. ધર્મેશ, મારે ટૂંકમાં એવું પૂછવું છે કે જે રૂપાલાજી અત્યારે જે બોલ્યા એમાં એ રાજકોટના સંગઠનના સંદર્ભમાં છે, કેમ કે તમે રાજકોટના જૂના જોગીઓ હાજર નહોતા એવું કહી રહ્યા છો, એટલે રૂપાલાજી રાજકોટના સંગઠનમાં પણ ઘણું બધું ઘમાસાણ ચાલી રહ્યું છે જ્યારથી એમના વિવાદાસ્પદ નિવેદનનો મુદ્દો હતો ત્યારથી, કે પછી આ ગુજરાત ભાજપના સંગઠનની વાત છે?
અત્યારે જે ઈશારો છે એ ચોક્કસ રાજકોટના સંગઠનને લઈને જ હોય એવું દેખાઈ રહ્યું છે, કારણ કે લોકસભામાં તેઓને ટિકિટ મળી ત્યાર પછીથી અત્યાર સુધી એમણે જે નજરે જોયું, સંગઠનનું માળખું હોય, વ્યક્તિનો દબદબો જોયો, વ્યક્તિ કોણ આપણે સાથે કોણ સામે આ તમામ વસ્તુ જોયા પછી ભાજપની સદસ્યતા અભિયાનનો કાર્યક્રમ, એ પણ રાજકોટ શહેર ભાજપનો, અને એવા સંજોગોમાં એ બોલ્યા છે, એનો મતલબ ગુજરાત કરતા મને રાજકોટ વધુ લાગે છે, કારણ કે રાજકોટમાં તેઓએ અનુભવ્યું છે કે આ બધાએ અહીંયા ઊભું કરેલું છે.
અચ્છા ધર્મેશ, તો દિલીપ સંઘાણી કોના તરફ ઇશારો કરી રહ્યા હતા?
કમળ જે જનસંઘના વખતથી જે અગ્રણીઓ છે એ ઊભા, જેને કહેવાય રાજકોટમાં એક આખો દબદબો સ્થાપ્યો છે, એ ભૂલાય નહીં.
કારણ કે દિલીપ સંઘાણી તો વારંવાર આવા નિવેદન આપતા રહે છે ધર્મેશ, તો પછી દિલીપ સંઘાણીનો ઇશારો કઈ તરફ હતો?
એટલે નવાની લાઈવમાં એટલે શબ્દ વાપર્યો છે કે જે નવા લોકોનું, જે નેતાઓનું જે આગમન થઈ રહ્યું છે અને હોદ્દા મળી રહ્યા છે, ત્યારે આ શબ્દ બહુ સૂચિતાર્થ ગણાય છે રૂપાલાજીના, અને એ સીધા જ રાજકોટને સંલગ્ન હોય એવું દેખાઈ રહ્યું છે.
તે કોને તરફ આંગળી ચીંધી રહ્યા હતા ધર્મેશ? બિલકુલ ધર્મેશ, મારો સવાલ એ હતો કે દિલીપ સંઘાણી તે કોના તરફ ઇશારો કરી રહ્યા હતા? ચલો રૂપાલાનું માની લે કે રાજકોટ વિશે તેમનો ઇશારો હતો, પરંતુ દિલીપ સંઘાણી અગાઉ ઇલુ ઇલુની વાત કરી રહ્યા છે, સંગઠન સરકાર આબેની વાત કરી ચુક્યા છે અને હવે જૂના નેતાઓની વાત તેમણે કરી.
દિલીપભાઈ સંઘાણીનો જે સંગઠન ઉપર ઇશારો હોય એવું ચોક્કસ લાગે છે, એ માત્ર એરિયા પૂરતો નથી પણ ગુજરાતના પ્રદેશ ભાજપના સંગઠનના માળખા તરફ છે. એનું કારણ છે કે મેં આપને અગાઉ પણ કહ્યું છે વિકાસ, કે એમનું જે કહેવાનું છે કે પ્રદેશનું માળખું જ્યારે બદલાવાનું છે ત્યારે હવે નવા જૂનાને ન્યાય મળશે, જૂનાની વાત સાંભળવા મળશે. સૌથી મહત્વની વાત એ છે કે ઇફકોની ચૂંટણી વિશ્વની સૌથી મોટી સહકારી સંસ્થા, અને એમાં જે મેન્ડેટ આપવાની વાત થઈ એ પ્રદેશમાંથી થયો, એ પછી ઘણી ભાંજગડ થઈ અને એ પછી જયેશ રાદડિયા જીત્યા, બિપિન ગોતા સત્તાવાર મેન્ડેટ વાળા હાર્યા.
જી જી બિલકુલ
આ તમામ વસ્તુ જોયા પછી એવું લાગી રહ્યું છે કે દિલીપ સંઘાણીએ પણ જે ઈશારો કર્યો છે એ આખા એક વિસ્તાર પૂરતો નથી,
બિલકુલ
જી,
અમરેલી પૂરતો નહીં, સૌરાષ્ટ્ર પૂરતો નહીં, પણ
બિલકુલ. આભાર ધર્મેશ, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. હવે ભાજપ આને કઈ રીતે જુએ છે, કઈ રીતે શું ડેમેજ કંટ્રોલિંગ જરૂર રહેશે તેના પર નજર રહેશે.
અંતિમ મુદ્દાની વાત કરીએ, આ મુદ્દો ખૂબ અગત્યનો છે વિકાસ, કેમ કે
જી.